ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે કપાસની અંદર ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી નાખ્યું છે. કપાસની અંદર કટર મારવાનું છે. ચાલો તાર હું તમને બતાવું કે કેવી રીતે કપાસની અંદર કટર મારતા હોય છે, એ બધું હું તમને વિડીયોની અંદર બતાવીશ. જુઓ મિત્રો, આપણે આ રહ્યો કપાસ છે. આ કપાસની અંદર આપણે કટર મારવાનું ચાલુ કરી નાખ્યું છે. જુઓ, ચણો ભૂક્કો કરી નાખ્યું છે. અંદર જે પણ ખડ હોય એ બધું કટિંગ થઈ જાય છે, જોઈ શકો છો તમે. એ નાનું ટ્રેક્ટર આવેલું છે, જુઓ પેલું ટ્રેક્ટર આવેલું, બધું ભૂક્કો થઈ જાય છે. કપાસ એક નંબર થઈ ગયો છે આપણો. હવે આમાં જે ચાક ચાક ખડ દેખાય છે એ બધું આપણે વેણી લેવાનું છે. બધું ખોદીને ગોદ કરી નાખી પછી આપણે વાવી દઈશું ખાતર. જો મિત્રો, કટર હેડેલું છે, જોઈ શકો છો તમે. પાછળ કટિંગ થયેલું છે બધું. જેવું કટિંગ કરે છે તમે જોઈ શકો છો. આવી રીતે કટિંગ કરતું હોય છે. નીચે ભૂકો કરી નાખે, જે ઉપર જે પણ ખડ દેખાય એ બધું કટિંગ જ કરી નાખે. સાઈડમાં જે કપાસ છે એને પણ થોડુંક નુકસાન કરે, જે આપણે થોડોક બારે વવરી ગયો હોય, થોડોક અંદર વવરાણો હોય એ ટાઈપે. જુઓ, અમુક કપાસ આવી રીતે ભાગી જાય, જુઓ. એટલે આપણે આને છે ને આવી રીતે આપણે માટી નાખી દઈશું એટલે કમ્પ્લીટ ઊભો થઈ જાય. હવે આ ક્યાં વગરનું બાકી છે, આ બાજુ હવે આવશે, જોઈ શકો છો કટર આ બાજુ આવી જાય એટલે બધું નીકળી જાય. કાલે આપણે પેલા ભાગની અંદર એરંડા વાવી નાખ્યા, જાર વાવી નાખી, બધું વાવ્યું છે. મિત્રો, કોમેન્ટ કરજો કપાસ કેવો છે ને હવે કપાસની અંદર શું નાખવું જોઈએ અને કેવું કેવડો મોટો કપાસ થાય એટલે પસે પાળ્યું કેવી રીતે નાખવાની, બધું તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને બતાવજો. હવે બે દિવસ તડકો કાઢ્યો છે એટલે હવે થોડુંક લીલી માટી છે થોડીક સુકાઈ જાય એટલે પછી આપણે અંદર પાવડા લઈને મંડી પડશું, ખડ જે બધું છે પાડી દેવું.
અહીંયા જુઓ, પહેલાં વિડીયોમાં ડંકી બતાવી હતી ને, અહીંયા જ છીએ આપણે પાણી પીવાનું લઈ જઈએ છીએ. અહીંયા કટર આવેલું છે, જુઓ આ બાજુ. કપાસ હજી થોડોક નાનો છે, નકે આ ટાઈમે તો બહુ મોટો હોવો જોઈએ. જો અમુક ટકાણે કટર જબરજસ્ત હેડ્યું છે અને અહીંયા અમુક કટિંગ નહીં કર્યું, જોઈ શકો તમે. એટલે અહીંયા આપણે વધારે ગોદ કરવો પડશે અહીંયા છે એ ટાઈમે. આ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે હવે, જો એટલે પહોંચ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતીવાડીના વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો, thank you.